શું કરી રહ્યું છે તંત્ર ક્યાં ખોવાયું તંત્ર આવું એટલે કેવું પડે છે કેમ કે તંત્ર જાય છે નિષ્ફળ એના કારણે દુર્ઘટનાઓ સર્જાય છે ગુજરાતમાં જે જ મોટી દુર્ઘટના થઈ તેનું જવાબદાર તંત્ર જ છે અને હવે તંત્રના કારણે અમદાવાદમાં ફરી દુર્ઘટના થાય તેવી પરિસ્થિતિ જોવા મળી છે અમદાવાદના રાણી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ એક બંગલામાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલાનું વેચાણ થઈ રહ્યું છે જો બાટલાઓથી કોઈ મોટી દુર્ઘટના થઈ તો જવાબદાર કોણ જુઓ અમદાવાદના રાણી વિસ્તારમાં ચાલી રહ્યો છે ગેસ રિફિલિંગનો કાળો કારોબાર રાણી વિસ્તારમાં ગેસના કારોબાર રોકવામાં તંત્ર કેમ નિષ્ફળ પુરવઠા અધિકારીઓની નિષ્ફળતા દુર્ઘટના નોતરશે રાણી વિસ્તારમાં ગેરકાયદે ગેસ બાટલાઓનો થઈ રહ્યો છે વેપલો

ગુજરાતમાં તાજેતરમાં જ રાજકોટ દુર્ઘટના બની તેમાં તંત્ર જવાબદાર નીકળ્યું અને તંત્રના તંત્ર લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા આવી જ ઘટના અમદાવાદ ના ઘટે અને તંત્ર સત્વર એક્શન લે એવી લોક માંગ ઉઠી છે વાત જાણે એમ છે કે અમદાવાદના ના રાણીપ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ બંગલાની અંદર એસી થી વધુ બોટલો વેચાણ કરી રહ્યો છે આ માહિતી બી ઇન્ડિયાને મળતા જ સ્થિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું સ્થિંગ ઓપરેશનમાં જોવા મળ્યું કે અહીંયા સંકેત જૈન ગેસના બાટલાઓનો કાળો કારોબાર કરી રહ્યો છે અને તે પણ કોઈ ગોડાઉનમાં નહીં પણ રહેણાંક વિસ્તારમાં કાળો કારોબાર કરી લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યો છે બી ઇન્ડિયાની ટીમે 100 નંબર પર કોલ કરીને કંટ્રોલ રૂમને જાણ કરી પોલીસે બોલાવી કાળો કારોબાર કરતા શખ્સ ને પોલીસ હવાલે કરાયો હતો બ્યુરો રિપોર્ટ બી ઇન્ડિયા ન્યૂઝ આપણે અત્યારે હાલ જે આવી રહ્યા છે અહીંયા અત્યારે હાલ કહેવાય છે રાણી ખદ વિસ્તારની અંદર આવ્યા છીએ પોલીસની મદદ લીધી છે અને અત્યારે હાલ જે ગેસ જે રાધણ ગેસનો જે કાળો કારોબાર જે બ્લેકમાં બતાવીશ કે જે આ બોટલો પડી છે આ કોમર્શિયલ સિલિન્ડરો આટલા બધા જાનના જોખમે અહીંયા કહેવાય છે રેસિડેન્ટ એરિયાની અંદર આ જે પ્લાસ્ટિક આપણે બતાવીશ કે જે પ્લાસ્ટિકની પાછળ પણ અત્યારે હાલ જુઓ આ સિલ્વન કોમર્શિયલ આટલા બધા જે બોટલો છે જે હોટલોમાં સપ્લાય થઈ રહ્યો છે એક રેસિડેન્ટ ઇલિયાની અંદર શું આ પરમિશનો વગર અહીંયા કયા આધાર પુરાવા અહીંયા આપણે અત્યારે હાલ પોલીસ અત્યારે આપણી સાથે ઘટના સ્થળે હાજર છે જેનો માલિક જે અત્યારે બેફામ બની ગયો છે અત્યારે હાલ જે કહેવાય છે અત્યારે એનો માયા લઈ છે કે અમે આ બાટલા વેચાણ કરીએ છીએ એવું સ્ટેટમેન્ટ આપી રહ્યું છે વધુ દ્રશ્યો આપણે બતાવીશ કેમેરામેન ડામોર સાથે સુનિલ બ્રહ્મભટ અમદાવાદ